અમારી સવારી ચાલી છે હવે આહવાથી ગિરિમાળ તરફ. સાપુતારાની મુલાકાત તો ઘણા બધા લોકો લે છે. સાપુતારાથી નજીક ઘણા બધા સુંદર સુંદર લોકેશન આવેલા છે. તો ચાલો આપણે આજે ડાંગ જિલ્લાના બીજા વિડીયોની શરૂઆત કરીએ. ગિરિમાળ ધોધ જતા પહેલા એક યુનિક લોકેશન આવે છે, જે યુ ટર્ન પોઈન્ટના નામથી ઓળખાય છે.
ડાંગ જિલ્લામાં ટોટલ 5 નદીઓ છે, જેમાં પૂર્ણા અને અંબિકા બે મોટી નદી છે અને ખાવરી, ધોધાર અને ગીરા આ 3 નાની નદીઓ છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ ગીરા નદી છે. ગીરા નદી ભારતની એક એવી નદી છે કે જે મોટા મોટા વળાંક લે છે અને એક એવો જ અદ્ભુત વળાંક યુટર્નના નામે ઓળખાય છે. અહીંથી તમે જોશો તો ગીરા નદી આખી યુટર્ન થઈ અને ફરીથી આગળ એ બાજુ જાય છે. અને જો તમને વિશ્વાસ નથી આવી રહ્યો તો લો જુઓ તમારી આંખોથી. આમ તો આપણા દેશમાં આવા સારા સારા લોકેશન અનેક છે, કદાચ આપણી જિંદગી પણ ઓછી પડે. આવું જ એક આ અદ્ભુત લોકેશન જે ગીરા નદી આખો યુટર્ન લે છે, પહાડોની વચ્ચે આ નદી વહે છે. મારી પાસે કાળું ડિબંગ વાદળ આવી રહ્યું છે, એવું લાગે છે કે 5 મિનિટમાં વરસાદ ચાલુ થઈ જશે.
ડાંગના જંગલોમાંથી તમે આગળ વધો છો તે આખા રસ્તા સિંગલ લેન હાઈવે છે. કેટલા બ્યુટીફુલ લાગે છે. હું જઈ રહ્યો છું ગુજરાતના સૌથી મોટો ધોધ જોવા, જેનું નામ છે ગિરિમાળ ધોધ.
તો આ છે ગિરિમાળ વોટરફોલ, જે ગુજરાતનો સૌથી મોટો વોટરફોલ છે, જે યુટર્ન પોઈન્ટથી લગભગ 3 કિલોમીટરના અંતરે આવેલો છે. અત્યારે જો વરસાદ ચાલુ છે એટલે સોળે કલાકે ખીલી ઉઠ્યો છે. અહીંથી સાઉન્ડ બી તમને કદાચ સંભળાતું હશે. તો આ ગિરિમાળા ધોધ પાસે આવવા માટે તમારે બિલકુલ ટ્રેકિંગ નથી કરવાનું. છેક સુધી ગાડી આવે છે, અમે બાજુમાં જ ગાડી મૂકી છે.
અને હું મારા નેક્સ્ટ લોકેશન ઉપર જઈ રહ્યો હતો, ત્યાં રસ્તામાં એક રેસ્ટોરન્ટ જોઈ, ત્યાં મળે છે ડાંગી ફૂડ.
તો મિત્રો આપણે ડાંગમાં આવ્યા છીએ અને ડાંગી થાળી નાખીએ તો ચાલે. અમારે હવે લંચનો ટાઈમ થઈ ગયો છે. નાહરી રેસ્ટોરન્ટ છે, ત્યાં અમે જમશું ડાંગી થાળી. તો આવો ડાંગી થાળીમાં શું શું જમવા મળે છે તમને બતાવું.
આ થાળીમાં ખાસ કરીને નાગલીના રોટલા, અડદની દાળ હતી, બટેકાની સબ્જી અને દાળ ભાત હતા.
ડાંગી થાળી આવી ગઈ છે અને હું ચાલુ કરું છું. ભૂખ પણ બહુ લાગી છે.
અને મેં અહીં પેટ ભરીને ડાંગી થાળી ખાઈ, બહુ જ સ્વાદિષ્ટ હતી.
રામાયણનો એક પ્રસંગ તો બધાને ખબર જ હશે કે શબરીએ રામને ચાખી ચાખીને બોર ખવડાવ્યા હતા, કારણ કે એમના વાલા રામને ખાટું બોર ના આવી જાય. અને એ જગ્યા એટલે શબરીધામ. એ જ શબરીધામ આ ડાંગ જિલ્લામાં આવ્યું છે. આ મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ છે શબરી મંદિર, જ્યાં પ્રભુ શ્રી રામ અને લક્ષ્મણ માતા સીતાને શોધવા માટે નીકળ્યા હતા ત્યારે એમને માતા શબરી મળ્યા હતા. અને આ જગ્યાએ શબરી માએ શ્રી રામ પ્રભુને ચાખી ચાખીને બોર ખવડાવ્યા હતા.
નામ ભજલે રામ નામ સુખ ધામ ભજલે રામ.
કહેવાય છે કે મંદિરમાં હાલમાં આ પથ્થર છે, એ પથ્થર ઉપર રામ અને લક્ષ્મણ બેઠા હતા અને શબરીએ આપેલા બોર ખાધા હતા.
તો આ આવેલું છે પ્રકૃતિની વચ્ચે માતા શબરીનું મંદિર અને હવે અમે જઈ રહ્યા છીએ પંપા સરોવર. ત્યાં માતા શબરીના ગુરુનો આશ્રમ પણ આવેલો છે. તો રામાયણના લીધે આટલો એરિયા બહુ મહત્ત્વનો છે અને જો તમે કદાચ સાપુતારા સાઈડ આવો છો, ડાંગ જિલ્લાની મુલાકાત લો છો, તો આ શબરીધામની પણ મુલાકાત જરૂર લેજો. મને વિશ્વાસ છે કે આ શબરીધામ તમને પણ જરૂર ગમશે. હું આવી ગયો છું પંપા સરોવર અને અત્યારે વરસાદી સિઝન છે, ચોમાસું ચાલી રહ્યું છે, એટલે તમે જુઓ પાણીનો ફ્લો કેટલો છે, એટલે બહુ આગળ જવાતું નથી. અને માતંગ ઋષિ જે શબરી માતાના ગુરુ છે એમનો આશ્રમ પણ બાજુમાં જ આવેલો છે અને પ્રભુ શ્રી રામે આ જ સરોવરમાં સ્નાન પણ કરેલું છે. અને જે શબરીધામ છે ત્યાંથી લગભગ 5-6 કિલોમીટરના અંતરે આવેલું છે આ પંપા સરોવર. આ છે ઋષિ માતંગનું અત્યારે મંદિર છે. એક ગ્રંથ મુજબ શબરી માતાને નાની ઉંમરમાં કહ્યું હતું કે તને વિષ્ણુ ભગવાન રામ અવતારમાં મળશે અને ત્યારથી જ શબરી માતાએ એક સંકલ્પ કરી લીધો. તો જ્યાં સુધી વૃદ્ધ ના થયા ત્યાં સુધી એમને શ્રીરામ ભગવાનની રાહ જોઈ અને આખરે એમને ભગવાન મળ્યા.
નિષ્કામ ભજલે રામ નામ.
તો આ હતા રામાયણથી જોડેલા ડાંગની ધરતી ઉપરના આ બે સ્થળો. નેક્સ્ટ પ્લેસ છે જે ગુજરાત અને મહારાષ્ટ્રની વચ્ચોવચ આવેલું છે, જેનું નામ છે ડોન હિલ સ્ટેશન. જો મિત્રો, હું આવી ગયો છું ડોન હિલ સ્ટેશન. આ છે આપણું ગુજરાત અને આ હિલ સ્ટેશનની એક્ઝેક્ટ બાજુમાં છે સીધું મહારાષ્ટ્ર. આ એક અદ્ભુત જગ્યાએ આવેલું છે. થોડું ઉપર ચડવાનું છે એટલે હું થોડો ફાસ્ટ ચાલી રહ્યો છું તમને પ્રોપર વ્યૂ બતાવવા માટે. ડોન હિલ સ્ટેશનની ઉપર ગામ વસેલું છે અને આ હિલ સ્ટેશનની ઉપર લોકો ખેતી કરે છે. ડોન હિલ સ્ટેશન જે moonsoon માં તો આપણને કંઈક અલગ જ દુનિયામાં હોઈએ એવો અહેસાસ કરાવે છે.
તો મિત્રો, આ છે ડાંગ જિલ્લાનો મારો બ્લોગ અને જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
ચાલો હવે મળીશું નવા જ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.